અને આ ઓલું બીજું એક پیشنટ આવ્યું અત્યારે રેખાબેન વાળું કે સાંભળ મારી વાત પહેલા આની વાત પૂરી કરી લે અને આમાં ઇન્ટેન્સિવ અને આમાં જે 16 બિલિરુબિન ને 26 CRP અને જરા ગાટા અક્ષર કરવા કે ઓલા નું તો બોલ્ડ કરવો બોલ્ડ બોલ્ડ કરવો છે હા હા હવે બે હવે ઓલું બીજું એક અત્યારે આવ્યું હમણાં રેખાબેન વાળું پیشنટ હા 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 એનું રેખાબેન બેન બોલ્ડ રાખો એમાં એમાં શું એમાં કયું પેકેજ રાખવું ક્રિટિકલ ક્રિટિકલ ને આમાં કંઈક આર્ડિયસ બતાવ્યું એટલે પેલો એક્સરે ની એક્સરે છે ને એક્સરે એક્ચુલી પાડો હોય તો જોઈએ આપણે અને તો એવું હોય તો એક છે ને બનાવી નાખો ને એક બનાવી નાખો ચાલો બનાવી નાખો એક કામ કરો એક ઓકે વાંધો નહીં ચાલો હા હા